સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હરણી પોલીસ સ્ટેશનના બસો સિત્તેર કિલો પચાસ ગ્રામ, કુલ કિંમત પાંત્રીસ લાખ પાંચ હજાર પાંચસોના મોટા જથ્થાના અનડીટેક NDPS કેસમાં પરપ્રાંતીય આરોપી સુલતાન ખાનને પરાલિયા ધામટથી પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. કેબિનના પાછળ ચોરખાનું બનાવેલ છે. ચોરખાનામાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના અલગ અલગ પેકેટ નંગ પિસ્તાલીસ મળી આવેલ છે. તમામનું વજન બસો સિત્તેર કિલોગ્રામ પચાસ ગ્રામ, કુલ સત્યાવીસ લાખ પાંચસો તથા એક મોબાઈલ ટાટા ટ્રકની સાથે મળી કુલ પાંત્રીસ લાખ પાંચ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી તપાસ અર્થે કબજે કરી માદક પદાર્થ ભરેલ ટાટા ટ્રક નંબર સીજી જીરો સાત સીએચ જીરો બસો સોળના ચાલક તથા તપાસમાં નીકળી આવે તેના વિરુદ્ધમાં હરણી પોલીસ સ્ટેશનમાં the NDPS act સન ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, વીસ બી આઈ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. હરણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ માદક પદાર્થનો ગાંજો બસો સિત્તેર કિલો પચાસ ગ્રામના ગુનામાં ટાટા ટ્રક નંબર અને ચાલક વિરુદ્ધના પુરાવા એકત્રિત કરી આરોપીને પકડી પાડવા પોલીસ કમિશનરની સૂચના તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાતડા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ વડોદરા શહેર એસઓજીની એક ટીમ રાજસ્થાન પરાલિયા ધામટ, સીજી કોઈ ચોકી ધાણી કલ્યાણ, તાલુકો જિલ્લો બાલોતરા ખાતે જઈ સતત ટેકનિકલ અને હ્યુમન સોર્સથી વીજ અધિકારી કર્મચારીને વેશ પલટો કરી આરોપીના ઘરની આજુબાજુમાં તેમજ આરોપીના ઘરે તપાસમાં જઈ આરોપી સુરતાન ખાન ઉર્ફે નિનિયા અમીન ખાન જાતે ખાનને પકડી પાડી અનડિટેક ગુનાને શોધી કાઢી આરોપી સુરતાન ખાન ઉર્ફે નિનિયા અમીન ખાન જાતે ખાનને ઉપરોક્ત ગુનાના કામે ધરપકડ કરી ગુનાની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. કામગીરી કરનાર Police inspector H D Ratda, police sub inspector R N Sisodiya, A S I Narendra Mahajan, A S I Jayendrasinh Bhimsinh અને હેડ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ ગણપતસિંહ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.